દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની અંદર હજુ ચોવીસ કલાક સુધી ગુજરાત ઉપરથી જે એક સિસ્ટમ પસાર થઈ છે એ અત્યારે પશ્ચિમ દિશામાં, કચ્છથી પશ્ચિમ દિશામાં થોડીક એ આગળ નીકળતી જાય છે.
ઓકે.
નવ, દસ અને અગિયાર જુલાઈ આ ત્રણ દિવસ એવા છે કે એ ત્રણ દિવસ દરમિયાન રાહતના સમાચાર છે.
હમ.
પાણી તો થઈ જશે, એટલે પાણી બાબતે હજી ચિંતા નહીં કરે કોઈ ખેડૂત ભાઈઓ, એવી મારી અપીલ છે.
હમ.
એક અઠવાડિયા સુધી આપણે વરાપ મળવાની છે. વીસ તારીખથી જે નવો વરસાદનો રાઉન્ડ ચાલુ થશે એ વરસાદનો રાઉન્ડ છે એ લગભગ એકત્રીસ જુલાઈ સુધી ખાડીની અંદર બેક ટુ બેક સિસ્ટમ ચોક્કસથી બની રહી છે.
હમ. જી.
એક લો પ્રેશર છે એ બંગાળની ખાડીમાંથી બનીને અત્યારે ઓરિસ્સા ઉપર આવ્યું છે.
હમ.
સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છ સહિતના વિસ્તારોમાં હાલ બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ છે. અનેક વિસ્તારોમાં ભારે વરસાદના કારણે નદીઓ ગાંડીતુર બની છે તો ડેમો પણ છલકાયા છે. અનેક એવા ખેતરો છે જેમાં પાણી પણ ફરી વળ્યા છે. એક તરફ મેઘરાજાની તોફાની બેટિંગ અને બીજી તરફ ખેડૂતો મેઘરાજા ક્યારે ખમૈયા કરશે તેની રાહ જોઈ રહ્યા છે, પરંતુ કુદરત સામે કાળા માથાનો માનવી લાચાર બની જતો હોય છે. એક સમયે કાગડોળે વરસાદની રાહ જોતા ખેડૂત આજે વરાપની રાહ જોઈ રહ્યા છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને હજુ કેટલા દિવસ વરસાદનું જોર રહેશે, કયા વિસ્તારમાં અતિભારે વરસાદના મંડાણ છે અને ક્યારે વરાપ આવશે, આ બધા વિશે પરેશ ગોસ્વામી સાથે વાત કરવી છે. તે પહેલા બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી કયા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તેના વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. સોળ જૂને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી સાથે જ વરસાદે પૂરા રાજ્યને કવર કરી લીધું. રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ છેતાલીસ ટકા વરસાદ પડ્યો છે. હજુ તો ચોમાસાને એક મહિનો પણ નથી થયો અને વરસાદે દસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. રાજ્યમાં જૂન મહિનામાં બે હજાર પંદર પછીનો સૌથી વધુ વરસાદ નોંધાયો છે. ગયા મહિને રાજ્યમાં આશરે બસો અઠ્યાસી મીમી એટલે કે આશરે અગિયાર પોઈન્ટ તેત્રીસ ઇંચ વરસાદ નોંધાયો હતો.
ઓકે.
વરસાદની આગાહી આમ તો દસ અગિયાર તારીખ સુધી આપણે આપેલી છે, એટલે અગિયાર તારીખ સુધી વરસાદો છે હજુ પણ આપણે જોવા મળશે.
હમ.
જેમાં ખાસ કરીને ગીર સોમનાથ, તો ગીર સોમનાથની અંદર અત્યાર સુધીમાં કોઈ વરસાદનો સારો રાઉન્ડ નથી, પણ એટલું ચોક્કસ કહી શકાય કે કૃપાલસિંહભાઈ અત્યારે વાવણી થઈ ગઈ છે અને એકંદર કોઈને જે ખરીફ પાક છે એ સુકાતો નથી કે એને પિયત આપવું પડે આવી કોઈ કન્ડિશન નથી.
હમ. જી.
એટલે અત્યારે કદાચ હવે વરસાદ હજુ પણ ત્યાં બે દિવસ પડવાનો છે, છતાંય પણ ઓછો પડે તો એમાં કઈ ચિંતા નથી.
હમ.
એ ચિંતા જ અત્યારે જે ખેડૂતો કરી રહ્યા છે એ ચિંતા મુખ્યત્વે એ છે કે અમારે પાણી નથી થયા, પણ હજી તો ચોમાસું છે એ ત્રણ થી સાડા ત્રણ મહિનાનું બાકી છે, એટલે ત્યાં સુધીમાં હજી પાણી તો થઈ જશે, એટલે પાણી બાબતે હજી ચિંતા નહીં કરે કોઈ ખેડૂત ભાઈઓ, એવી મારી અપીલ છે.
હમ. યસ. રાઈટ. હમ.
અત્યારે પાક પૂરતો કોઈને વરસાદ ઘટતો નથી.
જી.
હમ
બીજું, આ વરસાદો છે આવતીકાલે હજી આવતીકાલ સુધી તો વરસાદની તીવ્રતામાં કોઈ બહુ મોટો ઘટાડો થાય તેવી શક્યતાઓ નથી, કેમ કે આવતીકાલે સાંજ સુધી દક્ષિણ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર સારા એવા વરસાદોની શક્યતાઓ છે.
હમ
મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળશે.
હમ જી
મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, જેમાં છોટાઉદેપુર ને ગોધરાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર થોડુંક દક્ષિણ ગુજરાતની સાથોસાથ સારા વરસાદો પડશે.
હમ હમ
એટલે દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની અંદર હજુ ચોવીસ કલાક સુધી ખૂબ સારા વરસાદોની શક્યતાઓ છે. કચ્છમાં પણ સારા વરસાદની શક્યતાઓ છે અને સૌરાષ્ટ્રની અંદર મધ્યમ વરસાદોની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના બીજા ભાગોની અંદર છૂટાછવાયા હળવા ઝાપટાઓ અને ક્યાંય કોઈ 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 જગ્યાએ ભારે ઝાપટાઓ છે.
ઓકે
આ પ્રકારનો માહોલ આવતીકાલે સાંજ સુધી જોવા મળશે. એ પછી નવ, દસ અને અગિયાર જુલાઈ આ ત્રણ દિવસ એવા છે કે એ ત્રણ દિવસ દરમિયાન વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો આમાં ઘટાડો થશે, વરસાદો બંધ નહીં થાય પણ ઘટાડો થશે.
હમ જી
એ પણ એક રાહતના સમાચાર છે. ત્રણ દિવસ સુધી જે વરસાદો પડશે એ હળવા ભારે ઝાપટાઓના રૂપમાં જોવા મળશે.
યસ
એટલે એટલું કહી શકાય કે એક મોટી વરસાદી સિસ્ટમ છે એ આપણી ઉપરથી પસાર થઈ હોય તો આવડી મોટી સિસ્ટમ પસાર થાય જેને કારણે સાર્વત્રિક વરસાદ થાય તો સ્વાભાવિક રીતે એના આફ્ટર શોકના ભાગરૂપે ત્રણ દિવસ તો પછી એ પાછું હળવા ભારે ઝાપટાઓ છે ચાલવાના.
હમ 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 યસ
કેમ કે સિસ્ટમ છે એ સાતસો એચપી લેવલેથી પસાર થઈ છે, જેનો ભેજ હતો એ અમુક ટકા ભેજ છે આઠસો પચાસ એચપી લેવલે રહી ગયેલો છે.
હમ
એટલે રહી ગયેલો ભેજ છે એ આપણે આ નવ, દસ ને અગિયાર તારીખ એમ ત્રણ દિવસ સુધી ઝાપટાના રૂપમાં આપણે જોવા મળે તેવું એક અનુમાન છે.
ઓકે હમ જી
અગિયાર તારીખ પછીથી જે વરાપનો માહોલ નીકળશે એ લગભગ એકાદ અઠવાડિયું સુધી આપને વરાપ જોવા મળશે.
હમ
જો કે વરાપ આપણે ગણી શકાશે, પણ એ છૂટા છવાયા કોઈ વિસ્તારની અંદર હળવું એકદમ ઝાપટાઓ નોંધાય એ વાત અપવાદરૂપ રહેશે, કેમ કે અગિયાર તારીખ પછી જે આપણી ઉપર કોઈ મોટી સિસ્ટમ નથી, પણ ચોમાસું છે એટલે ભેજનું પ્રમાણ હોય, ભેજને કારણે છૂટાછવાયું ક્યાંય ઝાપટું પડીએ એ અપવાદ રૂપ હોય, પણ જેના ન્યૂઝ બને કે ભાઈ સારા વરસાદો પડ્યા છે, અત્યારે રાજ્યની અંદર વરસાદી માહોલ છે, આવું કઈ પછી અગિયાર તારીખ પછી હશે નહીં.
જી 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 હમ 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 યસ યસ હમ હમ
એની એક અઠવાડિયા સુધી આપણે વરાપ મળવાની છે. એટલે આમ તો બંને વસ્તુ છે કે અગિયાર તારીખ સુધી વરસાદ ચાલુ રહેશે એ પણ સારા સમાચાર છે, અને અગિયાર તારીખથી એક અઠવાડિયું એટલે ખૂબ સારી એક લાંબી વરાપ ગણી શકાય.
ઓકે
અને એ વરાપ છે એ વરાપ દરમિયાન હળવા મધ્યમ ઝાપટાઓ પડતા રહેશે અને એ એક અઠવાડિયું એટલે કે લગભગ છ થી લઈને આઠ દિવસનો જે ગેપ આવશે એ ગેપ પછી ફરીથી વરસાદનો નવો રાઉન્ડ છે એ પાછો લગભગ વીસ તારીખથી ઓગણીસ વીસ તારીખથી નવો રાઉન્ડ ચાલુ થાય તેવી શક્યતાઓ છે.
હમ જી
એટલે આ પ્રકારનો આખો માહોલ છે એ જુલાઈ મહિના દરમિયાન રહેવાનો છે.
હમ
જે ઓગણીસ વીસ તારીખથી જે નવો વરસાદનો રાઉન્ડ ચાલુ થશે એ વરસાદનો રાઉન્ડ છે એ લગભગ એકત્રીસ જુલાઈ સુધી ચાલશે.
હમ જી
એટલે એ પાછો વરસાદનો રાઉન્ડ છે પણ લાંબો ચાલવાનો છે અને એકંદરે જુલાઈ મહિનો છે એ સારો રહેવાનો છે.
ઓકે હમ પરેશભાઈ, અત્યારે ગુજરાત પર કેટલી સિસ્ટમ સક્રિય છે અને આગામી સમયમાં કોઈ સિસ્ટમ બની શકે છે?
જો અત્યારે ગુજરાત ઉપરથી જે એક સિસ્ટમ પસાર થઈ છે એ અત્યારે પશ્ચિમ દિશામાં, કચ્છથી પશ્ચિમ દિશામાં થોડીક એ આગળ નીકળતી જાય છે, એટલે એના જે અમુક પાર્ટ છે એ સિસ્ટમના એ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના નલિયા અને જે આપણે માંડવી તાલુકો છે એના ઉપર અમુક સિસ્ટમના પાર્ટ છે, પણ એ આવનારા ચોવીસ કલાકમાં એ પણ ત્યાંથી આગળ નીકળી જશે, એટલે કોઈ સિસ્ટમ પછી સક્રિય નહીં હોય.
ઓકે. હમ. જી. હમ. જી. હમ.
એ પછી અત્યારે બંગાળની ખાડીની અંદર બેક ટુ બેક સિસ્ટમ ચોક્કસથી બની રહી છે.
હમ.
એક લો પ્રેશર છે એ બંગાળની ખાડીમાંથી બનીને અત્યારે ઓરિસ્સા ઉપર આવ્યું છે, પણ જો કે એ લો પ્રેશર છે ગુજરાત તરફ આવે તેવી શક્યતાઓ નથી, એ ઉત્તર ભારત તરફ નીકળશે, એટલે એનો એ વરસાદનો લાભ આપને નહીં મળે.
હમ. હમ.
પણ એ લો પ્રેશર અત્યારે સક્રિય છે, પણ એ ગુજરાતને અસર કરતા નથી.
હમ.
ગુજરાત ઉપર આ એક લો પ્રેશર પસાર થયું, એ હવે ચોવીસ કલાકમાં પસાર થઈ જાય, પછી આપણે કોઈ સિસ્ટમ છે ગુજરાતમાં સક્રિય નથી. પછી જે ત્રણ દિવસ નવ, દસ ને અગિયાર જુલાઈમાં ત્રણ દિવસ જે વરસાદો પડવાના છે એ આ સિસ્ટમ જે પસાર થઈને એના કારણે આઠસો પચાસ એચપી લેવલે અમુક વાદળને ભેજ રહી ગયેલો છે, એના જ વરસાદો હશે.
હમ. હમ.
બાકી ત્યાં પછી લગભગ ઓગણીસ તારીખ સુધી આપણે કોઈ સિસ્ટમ આપણી ઉપર સક્રિય નહીં હોય.
જે બે હજાર પંદર પછીનો સૌથી વધુ વરસાદ છે. આ ઉપરાંત જુલાઈ મહિનાની શરૂઆત સાથે જ વરસાદે જગતના તાતની ચિંતા વધારી છે. દરેક ખેડૂતોએ હાલ વાવણી કરી લીધી છે, પરંતુ હાલ વરાપની રાહમાં બેઠા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હજુ પણ અગિયાર તારીખ સુધી વરસાદનું જોર યથાવત રહેશે. હાલ ગુજરાતમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય છે. બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા સર્જાયો છે, જે આગળ વધીને મધ્ય ભારત સુધી આવશે, જેના કારણે ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતા છે. આ વરસાદી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી હોવાથી હજુ આગામી પાંચ દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે. ભારે વરસાદની આગાહીને પગલે હાલ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટના ડેટા અનુસાર કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીમાં પચાસ ટકાથી વધારે વરસાદ પડી ચૂક્યો છે, જ્યારે ઉત્તર ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં એકતાળીસ ટકાથી લઈને પિસ્તાળીસ ટકા સુધી વરસાદ પડ્યો છે. ગુજરાતમાં સરેરાશ આઠસો બ્યાસી મીમી વરસાદ પડતો હોય છે, તેની સામે અત્યાર સુધીમાં ચારસો સાત મીમી વરસાદ પડી ગયો છે, એટલે કે સરેરાશની તુલનામાં છેતાલીસ ટકા વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં સરેરાશ એકવીસ પોઈન્ટ ત્રેસઠ મીમી વરસાદ પડ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રેપન તાલુકામાં મેઘમહેર જોવા મળી છે, જેમાં સૌથી વધુ આણંદના બોરસદમાં ત્રણ પોઈન્ટ નેવું ઇંચ વરસાદ નોંધાયો છે, તો પંચમહાલના ગોધરામાં પણ ત્રણ પોઈન્ટ ઇંચ વરસાદ નોંધાયો છે. કચ્છના ગાંધીધામમાં પોઈન્ટ ત્રણ ઇંચ, માંડવીમાં પણ બે પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો છે. તો આ સાથે જ બાર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. આ વરસાદી સિસ્ટમનું જોર અગિયાર તારીખ બાદ ઘટવાની શક્યતા છે, એટલે કે ખેડૂત માટે આ રાહતના સમાચાર કહી શકાય. તો હવામાનને લઈને આપને કોઈ સવાલ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.